નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાવરકુંડલામાં રાષ્ટ્રીય રમતગમત દિવસની ભવ્ય ઉજવણી, ફિટનેસ કા ડોઝ આધા ઘંટા રોજ ના સૂત્ર સાથે સાયકલ રેલીનું આયોજન. સાવરકુંડલા તાલુકા વહીવટીતંત્રના અધિકારીઓને વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લઈ ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આપ્યો વેગ. સાવરકુંડલામાં સાયકલ રેલી, તંદુરસ્ત જીવનશૈલી માટે જનજાગૃતિનો પ્રયાસ. રાષ્ટ્રીય રમતગમત દિવસની ઉજવણીના ભાગરૂપે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને સાવરકુંડલા તાલુકા વહીવટીતંત્ર દ્વારા એક ભવ્ય સાયકલ રેલીનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. ફિટનેસ કા ડોઝ આધા ઘંટા રોજના સૂત્ર સાથે આયોજિત આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોમાં સ્વાસ્થ્ય અને ફિટનેસ પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો. આ સાયકલ રેલીની શરૂઆત સવારે 7:30 કલાકે મામલતદાર કચેરી સાવરકુંડલાથી થઈ હતી અને રેલી શહેરના મુખ્ય વિસ્તારોમાંથી પસાર થઈને ફરી મામલતદાર કચેરી ખાતે પૂર્ણ થઈ. આ રેલીમાં સાવરકુંડલા વહીવટીતંત્રના તમામ અધિકારીઓ, શાળા કોલેજોના વિદ્યાર્થીઓ, સ્કૂલો ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને આ મોટી સંખ્યામાં હાજરીએ ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને તંદુરસ્ત જીવનશૈલીના સંદેશને વધુ મજબૂત બનાવ્યો. રેલીના સમાપન બાદ સૌ ઉપસ્થિત લોકોએ સાથે મળીને રાષ્ટ્રગાન ગાયું અને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી. આ આયોજનથી સ્પષ્ટ થાય છે કે સાવરકુંડલા વહીવટીતંત્ર રમતગમત અને ફિટનેસને પ્રોત્સાહન આપવા માટે કટિબદ્ધ છે. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા નાગરિકોમાં શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું મહત્વ વધે છે અને એક સ્વસ્થ સમાજનું નિર્માણ થાય છે. આ ભવ્ય આયોજન માટે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને સાવરકુંડલા તાલુકા વહીવટીતંત્રને અભિનંદન. Reporter Dilip Vaghela, News7 India, Savarkundla.
આજરોજ તારીખ 30 ઓગસ્ટ સાવરકુંડલા તાલુકા વહીવટીતંત્ર દ્વારા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને તાલુકા વહીવટીતંત્ર સાવરકુંડલા સંયુક્ત ઉપક્રમે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે ભારત દેશની અંદર 29મી ઓગસ્ટ દર વર્ષે સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરીએ છીએ. મેજર ધ્યાનચંદ આપણા એક હોકીના પ્લેયર થઈ ગયા, એમની યાદમાં 29મી ઓગસ્ટે દર વર્ષે જે રમતગમત દિવસની ઉજવણી કરવામાં આવે છે. એ દિવસના સંકલ્પમાં આજ રોજ સાવરકુંડલામાં 30 ઓગસ્ટે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા દર વર્ષે અલગ અલગ જે થીમ હોય છે, આ વર્ષની થીમ એ હતી કે ફિટનેસ કા ડોઝ આધા ઘંટા રોજ. જો આપણે રોજ સાયકલ અડધો કલાક ચલાવીશું તો આપણે ફિટ રહી શકીશું, કારણ કે આજે આપણી શારીરિક પ્રવૃત્તિઓ ઘણી ઓછી થઈ ગઈ છે. તેના કારણે અલગ અલગ ટુ વ્હીલર, ફોર વ્હીલરની અંદર રોજ આપણે અવન જવન અને બેઠાડું જીવન હોવાથી જો આપણે અડધો કલાક સાયકલ ચલાવીશું તો આપણે પોતાના જીવનને સ્વસ્થ રાખી શકીશું અને પોતે સ્વસ્થ રહીશું તો પરિવાર સ્વસ્થ રહેશે અને સમાજ સ્વસ્થ રહેશે. સમાજ સ્વસ્થ રહેશે તો આપણે આપણા દેશને સ્વસ્થ રાખી શકીશું. આ જ એક સારા હેતુથી આજે સાયકલ રેલીનું આયોજન થયું. ઘણા બધા 100થી 150 બાળકો, અલગ અલગ આપણા તાલુકાના વહીવટીતંત્રના અધિકારી કર્મચારીઓ ભાગ લીધો અને સાવરકુંડલાની જનતાને એક સંદેશો આપવાનો જે પ્રયત્ન કર્યો તે ખૂબ જ સફળ રહ્યો અને ખૂબ સારો પ્રોગ્રામ રહ્યો. તમામ સાવરકુંડલા જનતાને ફરીથી વિનંતી કરવામાં આવે છે કે આપ પણ રોજ અડધો કલાક સાયકલ ચલાવો અને પોતાના રાજ્યને, પોતાના દેશને સ્વસ્થ રાખો. આભાર.